નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dritiya satrant parixa 2025નું ધોરણ 3નું paryavarn વિષયનું જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, સોરી અસાઇનમેન્ટ જે છે, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ dritiya satrant parixa માટે આપણે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે અને આ ફક્ત બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જ નથી, પરંતુ આની અંદર આપણે જે પ્રશ્નો લીધા છે તમારી એકમ કસોટીઓ, તમારી સ્વાધ્યયન પોથી અને તમારા ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્ર છે તેમાંથી પૂછાઈ શકે તેવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો વીણી વીણીને મૂકેલા છે. એટલે આ dritiya satrant parixaની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થવાનું છે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું જે અસાઇનમેન્ટ છે તે મેળવી લેવું અથવા તો વિડીયાનો અભ્યાસ કરી લેવો, જેથી કરી પરીક્ષાની તૈયારી તમે ખૂબ જ સારામાં સારી રીતે કરી શકો અને પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે પ્રશ્ન નંબર 1 અથી. નીચેના પ્રશ્નોના જવાબ લખો જેના કુલ 1 માર્ક છે, એટલે કે અહીંયા તમને એક પ્રશ્ન પૂછાશે. પહેલો સવાલ, શાળામાં બાળકો કઈ રમત રમતા હતા? તો જવાબ આવશે કે શાળામાં બાળકો કેટલા રે કેટલા નામની રમત રમતા હતા. બીજો સવાલ, આ પત્રોમાં તમે શું અલગ જોયું? તો જવાબ આવશે કે પત્રો ઘણા પ્રકારના હોય છે. આ પત્રોમાં અમે પોસ્ટકાર્ડ, આંતરદેશીય પત્ર, કવર વગેરે પ્રકારના પત્રો જોયા. ત્રીજું, કયા કયા પત્રો ઉપર ટિકિટ છે? તો જવાબ આવશે બધા જ પત્રો ઉપર ટિકિટ છે. ચોથું, શું બધી ટિકિટ એક જેવી છે? શું અલગ છે? તો જવાબ આવશે ના, બધી ટિકિટ એક જેવી નથી. દરેક ટિકિટ જુદા જુદા પ્રકારની હોય છે. તેની કિંમત અને આકાર જુદા જુદા છે. તેના ઉપર ચિત્રો પણ જુદા જુદા છે. પાંચમું, શું તમે પત્ર ઉપર પોસ્ટ ઓફિસનો સિક્કો જોયો છે? તો જવાબ આવશે કે હા, મેં પત્ર પર પોસ્ટ ઓફિસનો સિક્કો જોયો છે. છઠ્ઠો સવાલ, પોસ્ટ ઓફિસમાંથી શું શું મળે છે? તો જવાબ આવશે પોસ્ટ ઓફિસમાંથી પત્ર વ્યવહાર માટે જરૂરી પોસ્ટકાર્ડ, આંતરદેશીય પત્ર, પરબીડિયા, ટપાલ ટિકિટો, મની ઓર્ડર ફોર્મ વગેરે નિયત કિંમતે મળે છે. સાતમો સવાલ, પોસ્ટ ઓફિસમાં પૈસાની બચત કરવા બાબતે શી વ્યવસ્થા હોય છે? તો પોસ્ટ ઓફિસમાં આપણા પૈસાની બચત કરવા બાબતે રાષ્ટ્રીય બચત પત્રો, રિકરિંગ ખાતું, બચત ખાતું વગેરે વ્યવસ્થા હોય છે. આપણા લખેલા પત્રમાં કઈ વિગત બાકી હોય તો તે પત્ર જ્યાં મોકલવાનો છે તે જગ્યાએ જઈ શકતો નથી. તો પત્રમાં આપણે જેને પત્ર મોકલવાનો હોય તેનું સરનામું ન લખ્યું હોય તો તે પત્ર નિયત જગ્યાએ જઈ શકતો નથી. નવમો સવાલ, પત્રમાં શું બાકી રહી ગયું હોય તો પત્ર મેળવનાર વ્યક્તિને દંડ ભરવો પડે છે? તો જવાબ આવશે પત્રમાં ટિકિટ લગાવવાનું ભૂલી જઈએ તો પત્ર મેળવનાર વ્યક્તિને દંડ ભરવો પડે છે. દસમો સવાલ, તમારા ઘરે કયા કયા પત્રો આવે છે? તો મારા ઘરે અમારા સગા સંબંધીઓના અને મિત્રોના ગ્રીટિંગ કાર્ડ, લગ્નની કંકોત્રીઓ, ઉદ્ઘાટનના પત્રો, લાઇટ બિલ, ટેલિફોન બિલ તથા વીમાનું પ્રીમિયમ ભરવાના પત્રો આવે છે.
11મો સવાલ, ટેલિફોન કે મોબાઈલ પર તમે કોની કોની સાથે વાત કરો છો? તો જવાબ આવશે કે અમે ટેલિફોન કે મોબાઈલ પર અમારા મિત્રો અને સગા સંબંધીઓ સાથે વાત કરીએ છીએ. 12મો સવાલ, તમે બધાએ ટેલિફોન કે મોબાઈલ ફોન ક્યાં ક્યાં જોયો છે? તો અમે બધાએ ટેલિફોન કે મોબાઈલ નીચેની જગ્યાઓમાં જોયો છે, જેવી કે ટેલિફોન બૂથ, શાળા, ઘર, હોસ્પિટલ, વિવિધ કચેરીઓમાં તથા લગભગ દરેક વ્યક્તિ પાસે મોબાઈલ ફોન જોયો છે. દરેકે પત્ર લખ્યો, પરંતુ આપણે ક્યાં પોસ્ટ કરવો? તો વર્ગના દરેક વિદ્યાર્થીઓએ પત્ર લખ્યો છે. આ પત્રોને પોસ્ટ કરવા વર્ગમાં એક ટપાલ પેટી બનાવીશું અને લખેલા પત્રને પોસ્ટ કરીશું. ચાલો, ત્યાર પછી આપણને ખાલી જગ્યાઓ આપેલી છે, એટલે કે પ્રશ્ન નંબર 1માં 1 માર્ક્સનો સવાલ પણ પૂછાઈ શકે અથવા તો ખાલી જગ્યાઓ પણ પૂછાઈ શકે. તો અહીંયા 7 ખાલી જગ્યાઓ આપણે આપેલી છે, અથવા તો અહીંયા ખરા ખોટા પણ પૂછાઈ શકે, બરાબર છે. 1 માર્ક્સની અંદર તો આપણે અહીંયા ખરા ખોટા પણ દર્શાવેલા છે, અથવા તો અહીંયા તમને વિકલ્પો પણ પૂછાઈ શકે, તો અહીંયા આપણે વિકલ્પો પણ આપેલા છે. મિત્રો, તમે જોઈ શકો છો, આ દરેકે દરેક પ્રશ્નોનો તમે ખૂબ સારી રીતે અભ્યાસ કરી શકો એટલા માટે આ વિડીયોને પોઝ કરીને અથવા તો સ્ટોપ કરીને તમે જોઈ શકો છો, અથવા તો સમગ્ર સોલ્યુશન જે છે અસાઇનમેન્ટનું, દ્વિતીય સત્રાંત પરીક્ષાનું બ્લુ પ્રિન્ટ આધારિત અસાઇનમેન્ટ, તેની પીડીએફ પણ મેળવી શકો છો. પીડીએફ મેળવીને અભ્યાસ કરશો તો ખૂબ સારામાં સારી રીતે તમે અભ્યાસ કરી શકશો. અને દરેક વિદ્યાર્થી, શિક્ષકો અને વાલી મિત્રોએ અવશ્ય આ જે પીડીએફ છે, દ્વિતીય સત્રાંત પરીક્ષાની અસાઇનમેન્ટની પીડીએફ છે, તે અવશ્ય મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. મિત્રો, મજાની વાત એ છે કે આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ છે ને રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં મળશે. સીધી તમે એની ઝેરોક્સ કરાવી અને તેનો અભ્યાસ કરી શકશો. અને બીજું કે એમાં પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટના પ્રશ્નની સાથે જવાબો પણ આપેલા છે, એટલે તમારે વાંચવા માટે બીજા કોઈ પણ સાહિત્ય કે મટીરિયલની જરૂર નહીં પડે. માત્ર ને માત્ર અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્રના અભ્યાસ દ્વારા તમે આ દ્વિતીય સત્રાંત પરીક્ષાની સારામાં સારી તૈયારી કરી શકશો. અને જો તમે કોઈ શાળા, ક્લાસીસ, સંસ્થાના નામ, લોગો સાથે પ્રશ્નપત્ર મેળવવા માંગો છો તો પણ મેળવી શકો છો. વધારે માહિતી માટે અને પ્રશ્નપત્ર કે અસાઇનમેન્ટ મેળવવા માટે નંબર આપેલો છે 7046222254. આ નંબર આજે જ સેવ કરી લેજો, દર વર્ષે તમને ખૂબ જ ઉપયોગી થશે. ચાલો, ત્યાર પછી પ્રશ્ન નંબર 1 બ. અહીંયા આપણને કહ્યું છે કે નીચે આપેલ પ્રશ્નના 2-3 વાક્યમાં ઉત્તર લખો. જો કુલ 2 માર્ક્સનો પ્રશ્ન છે, એટલે કે 2 માર્ક્સનો એક પ્રશ્ન અહીંયા તમને પૂછાવાનો છે. જોઈએ પહેલો સવાલ, પાકા બહુમાળી મકાનો બનાવવા માટે કઈ કઈ સાધન સામગ્રી વપરાય છે? તો પાકા બહુમાળી મકાનો બનાવવામાં સિમેન્ટ, રેતી, કાંકરા, કપચી, લોખંડ, પથ્થર, ઈંટ, લાકડું જેવી સામગ્રી વપરાય છે. બીજો સવાલ, પથ્થરના ઘર બનાવવામાં શું અગવડ પડે છે? તો પથ્થરના ઘર જમીનમાં પાયા ખોદીને બનાવવા પડે. અસમમાં ખૂબ જ વરસાદ પડતો હોવાથી પથ્થરનું ઘર જમીન ઉપર બનાવવામાં આવે તો વરસાદનું પાણી ઘરમાં ઘૂસી જાય, તેથી ઘરમાં રહી શકાય નહીં. લાકડાના ઘરની જેમ પથ્થરના ઘરને ટેકાથી બનાવી શકાતું નથી. આમ ભૂપેન જ્યાં રહે છે ત્યાં પથ્થરના ઘર બનાવવામાં અગવડ પડે છે. ભૂપેનના ઘરમાં પ્રવેશ કરવા શું કરવું પડતું હશે? તો અસમમાં પુષ્કળ વરસાદ પડતો હોવાથી ઘરો વાંસના થાંભલા ઉપર બાંધવામાં આવે છે. ઘરમાં પ્રવેશ કરવા માટે લાકડાની સીડી મૂકવામાં આવે છે, જેથી સીડી દ્વારા ઘરમાં પ્રવેશી શકાય. આમ આ ઘરમાં પ્રવેશ કરવા સીડીનો ઉપયોગ કરવો પડતો હશે. ચોથું, લોકો ઘર શા માટે બનાવે છે? તો લોકો પોતાને રહેવા માટે તેમજ ઠંડી, ગરમી, વરસાદ અને જંગલી પ્રાણીઓથી બચવા માટે ઘર બનાવે છે. પાંચમો સવાલ, હાઉસબોટ બીજા મકાનોથી કેવી રીતે અલગ છે? તો હાઉસબોટ પાણીમાં તરતી રહે છે, જ્યારે બીજા મકાનો જમીન ઉપર બાંધેલા હોવાથી એક જગ્યાએ સ્થિર હોય છે. આ રીતે હાઉસબોટ બીજા મકાનોથી અલગ પડે છે. છઠ્ઠું, આપણને મકાનની જરૂર શા માટે પડે છે? તો મકાન એ માણસનો વિસામો છે. મકાન ન હોય તો વ્યક્તિને કે કુટુંબને રહેવાની, સુવાની, ખાવા પીવાની, ઘરવખરીને સાચવવાની અગવડો પડે છે. વ્યક્તિ મકાન હોવાથી ગરમી, ઠંડી અને વરસાદ સામે રક્ષણ મેળવી શકે છે, તેમજ માલ મિલકતની સલામતી રહે છે. તેથી આપણને મકાનની જરૂર પડે છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે 2 માર્ક્સના જે પ્રશ્નો છે તે આપણે અહીંયા દર્શાવેલા છે. ચાલો, ત્યાર પછી છે ક, નીચે આપેલા પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર લખો. ગમે તે એક લખવાનો છે, કુલ 3 માર્ક્સનો પ્રશ્ન છે. પહેલો સવાલ, પત્રના સરનામામાં કઈ કઈ વિગતો દર્શાવવી પડે? તો જો ઘર નંબર, મકાનનું નામ, શેરી નંબર, ગામનું નામ, તાલુકો, જિલ્લો તેમજ પિનકોડ, આ દરેક વસ્તુ દર્શાવવી પડે. મોબાઈલમાં સંદેશા વ્યવહાર માટે કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરો છો? તો SMS, WhatsApp, email દ્વારા સંદેશાઓ મોકલી શકાય. પોસ્ટ ઓફિસના કોઈપણ 3 કાર્યો જણાવો. તો જુઓ, પોસ્ટ ઓફિસમાં ટિકિટો, કવર, પોસ્ટકાર્ડ, આંતરદેશીય પત્રો, મની ઓર્ડર ફોર્મ વગેરેનું વેચાણ થતું જોવા મળે છે. એક ગામથી બીજે ગામ કે પાર્સલ પહોંચાડવાનું કામ કરે છે. પોસ્ટ ઓફિસમાં લોકો વિવિધ બચત યોજનાઓ જેવી કે કિસાન વિકાસ પત્ર, ઇન્દિરા વિકાસ પત્ર વગેરેમાં રોકાણ કરી શકે છે. પોસ્ટ ઓફિસમાં કઈ કઈ વસ્તુઓ જોવા મળે છે? તો કે પોસ્ટ ઓફિસમાં ટપાલ ટિકિટ, પરબીડિયું, આંતરદેશીય પત્ર, કિસાન વિકાસ પત્ર, ઇન્દિરા વિકાસ પત્ર, વિવિધ બચત યોજનાઓ, પાર્સલ વગેરે વસ્તુઓ મળે છે. ચાલો, તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે 3 3 માર્ક્સના જે પ્રશ્નો છે તમારી સમક્ષ આપણે અહીંયા દર્શાવેલા છે. જવાબો પણ ખૂબ સરસ રીતે દર્શાવેલા છે. આ દરેકે દરેક પ્રશ્નો જે છે એનો તમે અભ્યાસ કરી શકો છો, વિડીયો પોઝ કરી અથવા તો સ્ટોપ કરીને. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના યોગ્ય ઉત્તર આપો, જેના કુલ 2 માર્ક્સ છે. તો 2 માર્ક્સના પ્રશ્નો જે છે પ્રશ્ન 2ના એ પણ આપણે અહીંયા દર્શાવેલા છે. દરેકે દરેક પ્રશ્ન તમારા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. દરેકે દરેક પ્રશ્ન જે છે એ પરીક્ષા દેવા જાઓ એના પહેલાં એકવાર અવશ્ય વાંચી લેજો, અભ્યાસ કરી લેજો. પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થશે. તમારી દ્વિતીય સત્રાંત પરીક્ષામાં તમે ઝળહળતી સફળતા પ્રાપ્ત કરી શકશો. પહેલો સવાલ, સંયુક્ત કુટુંબ એટલે શું? તો જે કુટુંબમાં દાદા દાદી, મમ્મી પપ્પા, કાકા કાકી, ભાઈ બહેન અને પિતરાઈ ભાઈ બહેન સાથે રહેતા હોય તેવા કુટુંબને સંયુક્ત કુટુંબ કહે છે. બીજો સવાલ, અલગ અલગ સભ્યોના પરિવારમાં કેવા સંબંધો છે? તો અલગ અલગ સભ્યોના પરિવારમાં નીચે જેવા સંબંધો છે. કાકા, પિતાજી, મોટા કાકા, નાના કાકા, 4 ભાઈ છે, તેમની એક બહેન છે. આ 5 દાદા દાદીના સંતાનો છે. ગીતા અને સીતા 2 બહેનો છે. કાકા પિતાજીના મોટા ભાઈ છે. મોટા કાકા અને નાના કાકા પિતાજીના નાના ભાઈઓ છે. કાકાના 3 બાળકો છે. ત્રીજો સવાલ, કુટુંબના સભ્યો ભેગા મળીને કઈ કઈ વાતો કરે છે? તો કુટુંબના સભ્યો ભેગા મળીને જુદી જુદી વાતો કરે, જેમ કે સામાજિક વ્યવહારની વાતો, કુટુંબની અંદરો અંદરની વાતો, બાળકોના શિક્ષણની, તેમના વર્તનની, સમજની વાતો, પોતાના સારા નરસા અનુભવોની વાતો અને ઘર ખર્ચની વાતો કરે. ચોથો સવાલ, વિભક્ત કુટુંબ અને સંયુક્ત કુટુંબ એટલે શું? તો વિભક્ત કુટુંબ આપણે જોઈએ, જે કુટુંબમાં પતિ પત્ની અને બાળકો જ રહેતા હોય તેવા કુટુંબને વિભક્ત કુટુંબ કહે છે. સંયુક્ત કુટુંબ, જે કુટુંબમાં દાદા દાદી, મમ્મી પપ્પા, કાકા કાકી, ફોઈ, ભાઈ બહેન, પિતરાઈ ભાઈ બહેન વગેરે સાથે રહેતા હોય અને એક જ રસોડે જમતા હોય તેને સંયુક્ત કુટુંબ કહે છે. પાંચમું, ટેલિવિઝનમાં તમને શું જોવું ગમે છે, કેમ? તો ટેલિવિઝનમાં મને કાર્ટૂન, ક્વિઝ, બાળકોની સિરિયલો, છોટા ભીમ, હનુમાન, બહાદુર બાળકો વગેરે જોવું ગમે છે, કારણ કે કાર્ટૂનથી મને ખૂબ જ મજા આવે છે. ક્વિઝ દ્વારા નવું શીખવા અને જાણવા મળે છે તથા બાળકોની સિરિયલોથી મને પ્રેરણા મળે છે. તેનાથી મારા જીવનમાં સાહસના ગુણ કેળવાય છે. છઠ્ઠું, કેતનના કુટુંબના કયા કયા સભ્યો શહેરમાં અને કયા સભ્યો ગામડામાં રહે છે, કેમ? તો કેતન, તેના પિતાજી, કાકા અને કાકાના દીકરા શહેરમાં રહે છે. કેતનના પિતા અને કાકા શહેરમાં રહે છે. કેતન અને તેના પિતરાઈ ભાઈઓ ભણે છે. કેતનના મમ્મી, દાદા દાદી, કાકા કાકી અને નાના મોટા ભાઈ કે બહેનો ગામડામાં રહે છે, કારણ કે કેતન અને તેના પિતરાઈ ભાઈઓને ભણવા માટે અમદાવાદ શહેરમાં આવવું પડ્યું છે. આવી રીતે આજે 3 માર્ક્સના જે સવાલો છે તે અહીંયા પૂરા થાય છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 3 અ, નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 1 માર્ક્સ છે, એટલે કે 1 માર્ક્સનો પ્રશ્ન આપણને પૂછાવાનો છે. તો પહેલો સવાલ, કાગડાને શું ખાવાનું મન થયું? તો કાગડાને કોઠીંબું ખાવાનું મન થયું. તો મિત્રો જોઈ શકો છો અહીંયા તમે પ્રશ્ન નંબર 3ના જેટલા પણ પ્રશ્નો છે તે આપણે દર્શાવેલા છે. તો આ દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારી માટે મિત્રો આપણે તમારા માટે આ બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું ખાસ એક અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે અને આ જે અસાઇનમેન્ટ છે તેનો તમે અભ્યાસ કરી લેશો તો તમે પરીક્ષામાં સારામાં સારી સફળતા પ્રાપ્ત કરી શકશો. અહીંયા પ્રશ્ન નંબર 3માં ખાલી જગ્યા પણ પૂછાઈ શકે, તો આપણે અહીંયા ખાલી જગ્યા પણ દર્શાવેલી છે, અથવા તો ખરા ખોટા પણ પૂછાઈ શકે છે, તો આપણે અહીંયા ખરા ખોટા પણ આપેલા છે. અને તમે જોઈ શકો છો કે પ્રશ્ન નંબર 3 આમાં વિકલ્પો પણ પૂછાઈ શકે, તો આપણે અહીંયા વિકલ્પો પણ તમારી સમક્ષ રજૂ કરેલા છે. તો આ દરેકે દરેક પ્રશ્નનો ખૂબ સારામાં સારી રીતે અભ્યાસ કરીને પછી પરીક્ષા આપવા માટે જજો, ખૂબ જ તમને આ ઉપયોગી થાય એવું આપણે અસાઇનમેન્ટ તૈયાર કર્યું છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 બ, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં જવાબ આપો, જેના કુલ 2 માર્ક્સ, એટલે કે 2 માર્ક્સના પ્રશ્નો અહીંયા પૂછાઈ શકે. તો જો કાગડાભાઈ લુહાર પાસે શા માટે ગયા? તો કાગડાભાઈને ગાયને ખડ ખવડાવવા માટે સીમમાંથી ખડ વાઢીને લાવવાનું હતું અને ખડ ખવડાવવા માટે કાગડાને દાંતરડાની જરૂર હતી, તેથી તે લુહાર પાસે ગયો. તો આવા 2 માર્ક્સના જે પ્રશ્નો છે તે અહીંયા તમારી સમક્ષ આપણે રજૂ કર્યા છે, તો એટલા પ્રશ્નો તમે અવશ્ય કરી લેજો. ચાલો ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 અ, નીચેના શબ્દ વાંચી અને તે માટેની યોગ્ય નિશાની કરો. બગીચો, નિશાળ, ઝાડ અને દવાખાનું. ચાલો તો સર્વપ્રથમ તમે જોશો તો હોસ્પિટલ એટલે કે દવાખાનું માટે આ નિશાની આવશે, નિશાળ માટેની નિશાની, ઝાડ માટેની અને બગીચા માટેની, આ પ્રમાણેની નિશાનીઓ જે છે તે આપણે મૂકી શકીએ. અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક નકશો આપેલો છે, બરાબર? પછી એના ઉપરથી કેટલાક પ્રશ્નો પૂછાશે, જેમ કે નકશામાં કેટલા ઘર છે? તો 4. નકશામાં કુલ કેટલી દુકાનો છે? તો કે 1. નકશામાં કેટલા ઝાડ છે? તો 5. નકશામાં કેટલા હેન્ડપંપ છે? તો 1. પોસ્ટ ઓફિસ કે હોસ્પિટલથી સૌથી નજીક શું છે? તો કે બગીચો. બસ સ્ટોપની નજીક? તો કે હેન્ડપંપ. ત્યાર પછી છે કે નિશાનીઓની યાદી વગર તમે નકશો વાંચી શકો ખરા? તો જવાબ આવશે કે ના, નકશાના વાંચન માટે નિશાનીઓ જરૂરી છે. ત્યાર પછી છે એમાં બીજું માંગ્યા મુજબ કરો. અહીંયા ફરી પાછો આપણને નકશો આપ્યો છે, નકશા ઉપરથી પ્રશ્નોના જવાબ આપવાના છે. 4 માર્ક્સનો પ્રશ્ન છે, તો અહીંયા જે પ્રશ્નો આપેલા છે ને પ્રશ્નો ઉપરથી આપણે જવાબો આપવાના છે. ત્યાર પછી તમે જોશો તો ફરી પાછો આપણને એક પ્રશ્ન નકશો આપેલો છે અને નકશા ઉપરથી કેટલાક પ્રશ્ન પૂછેલા છે. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આની અંદર પ્રશ્ન નંબર 4માં પૂછાઈ શકે એવા દરેકે દરેક પ્રશ્નો જે છે તે અહીંયા આપણે તમારી સમક્ષ લીધેલા છે. એમાં વિકલ્પો પણ આવી જશે નકશાના આધારે, ખરા ખોટા પણ આપણે નકશાના આધારે જે પૂછાઈ શકે છે તેવા અહીંયા લીધેલા છે.
મિત્રો, તમારા માટે ખાસ મહત્ત્વની વાત છે કે ધોરણ 3થી 8ની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા છે તે દ્વિતીય સત્રાંત પરીક્ષાના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રશ્નપત્ર અને મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તે પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ છે ને તમને રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર મળી જવાના છે અને સાથે સાથે એમના જે સોલ્યુશન છે એ પણ ઉપલબ્ધ છે, બરાબર? એટલે કે તમારે વાંચન કરવા માટે, દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારી કરવા માટે બીજી કોઈ પણ જગ્યાએ જવાની જરૂર નથી. માત્ર ને માત્ર આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ તમે વાંચી લેશો એટલે તમારી દ્વિતીય સત્રાંત પરીક્ષાની જે છે તૈયારી ખૂબ સારામાં સારી રીતે થઈ જશે. જો તમે શાળા, ક્લાસીસ કે સંસ્થાના નામ અને લોગો સાથે તમારા પ્રશ્નપત્ર મેળવવા માંગો છો તો પણ તમને મળી જશે. અહીંયા નંબર આપેલો છે 7046222254. આ નંબર તમારા ફોનમાં સેવ કરી લેજો મિત્રો, દર વર્ષે તમને ખૂબ જ ઉપયોગી થશે અને વધારે માહિતી માટે તમે નંબર સેવ કરી અને સંપર્ક કરી શકો છો. ચાલો, ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન જે છે એ પણ તમે જોઈ શકો છો કે નકશાના આધારે જ વિકલ્પો આપણે અહીંયા લીધેલા છે. ચાલો, તો આ પ્રમાણેના પ્રશ્નો અહીંયા પૂછાઈ શકે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 બ, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં જવાબ આપો, જેના કુલ 2 માર્ક્સ છે. તો અહીંયા જે 2-3 માર્ક્સની અંદર જે દ્વિતીય સત્રાંત પરીક્ષામાં પૂછાઈ શકે એવા પ્રશ્નો આપણે દર્શાવેલા છે. તમે વિડીયો સ્ટોપ કરીને અથવા તો પોઝ કરીને અટકાવીને આ દરેકે દરેક પ્રશ્ન જે છે તેનો અભ્યાસ કરી શકો છો અને સાથે સાથે આ વિડીયો જે છે ને તમારા તમામ દોસ્તો અને મિત્રોને શેર કરજો, તમારા તમામ વિદ્યાર્થીઓને પણ શેર કરજો જો શિક્ષક મિત્રો હોય તો, અને તમારા આડોશ પડોશમાં રહેતા તમામ મિત્રોને પણ શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ પ્રશ્નપત્રનો, આ અસાઇનમેન્ટનો અભ્યાસ કરી શકે અને પરીક્ષામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના જવાબ લખો, જેનો કુલ 1 માર્ક છે, બરાબર? તો અહીંયા શું કીધું છે આપણને કે ભાઈ રમતોના નામ આપેલા છે, એને ઘરમાં રમાતી રમતો અને બહાર રમાતી એટલે કે મીન્સ કે મેદાનમાં રમાતી રમતોમાં આપણે વર્ગીકરણ કરવાનું છે. તો ઘરમાં રમાતી રમતોમાં આવશે કેરમ, ચેસ, સાપસીડી, બાજીપત્તો, લૂડો, ઘર ઘર. ત્યાર પછી છે બહાર રમાતી રમતો, તેમાં લંગડી, ક્રિકેટ, પગથિયા, લખોટી, પગ અને સંતાકુકડી. ચાલો, તો એવી રીતે અહીંયા દરેકે દરેક વર્ગીકરણ જે છે તે આપણને આપેલું છે. અને ત્યાર પછી કેટલાક પ્રકારના પ્રશ્નો પણ રમતોના આધારે પૂછાઈ શકે. આ પ્રશ્નની અંદર 1 માર્ક્સનો પ્રશ્ન છે એટલે તમને વિકલ્પો પણ પૂછાઈ શકે મિત્રો. તો અહીંયા આપણે જે વિકલ્પો છે એ પણ આપણને આપેલા છે. તમે દરેકે દરેક વિકલ્પનો ખૂબ સારી રીતે અભ્યાસ કરજો મિત્રો. ખાલી જગ્યા પણ પૂછાઈ શકે તો આપણે ખાલી જગ્યા પણ લીધી છે મિત્રો. અહીંયા તમે જોઈ શકો છો કે જે પ્રશ્નની અંદર જેવા જેવા પ્રકારના પ્રશ્નો પૂછાઈ શકે તે બધા જ પ્રકારના પ્રશ્નો આપણે તમારી સમક્ષ રજૂ કરેલા છે, જેથી કરીને એક પણ પ્રશ્ન મિસ ન થઈ જાય. એટલા માટે જ આ જે અસાઇનમેન્ટ છે ને એ તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય એવું અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલું છે. દરેકે દરેક પ્રશ્નનો આપણે અહીંયા સમાવેશ કરેલો છે કે જે તમારી પરીક્ષાની અંદર પૂછાઈ શકે એવો હોય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, નીચેની ખાલી જગ્યાઓ પૂરો, જેના કુલ 2 માર્ક્સ છે.
એમાં આપણને કીધું છે કે ભાઈ પાણીનો મુખ્ય સ્ત્રોત ખાલી જગ્યા છે, તો જવાબ આવશે વરસાદ. બીજું, પાણી એ ખાલી જગ્યા સંપત્તિ છે, તો જવાબ આવશે કુદરતી. અથવા તો એમાં ખરા ખોટા પણ પૂછાઈ શકે, તો આ રીતના ખરા ખોટા આપણે અહીંયા દર્શાવેલા છે. અથવા તો એવું પણ પૂછાઈ શકે કે આપેલ શબ્દમાંથી અલગ પડતો શબ્દ શોધી તેના ઉપર ગોળ કરો, તો એ પણ આપણે અહીંયા લીધેલું છે. અથવા તો વર્ગીકરણ પણ પૂછાય, તો વર્ગીકરણ લીધેલું છે. સારી આદત કે ખરાબ આદત પણ પૂછાઈ શકે, ગયા વર્ષે એક પેપરની અંદર પૂછાયું હતું. અથવા તો પ્રશ્નોના જવાબ પણ એક માર્ક્સની અંદર પૂછાઈ શકે. તો અહીંયા તમે જોઈ શકો છો કે જે પણ પ્રકારના પ્રશ્નો પૂછાઈ શકે ને બધા જ પ્રકારના પ્રશ્નો આપણે દ્વિતીય સત્રાંત પરીક્ષાના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટની અંદર લીધા છે. આ વિડીયોને તમે ખાસ જોઈ લેજો. પરીક્ષા આપવા જાવ એ પહેલાં તો આને છે ને તમારે કડકડાટ પાકું કરી નાખવાનું છે, જેથી કરીને આ દ્વિતીય સત્રાંત પરીક્ષા જે છે એ તમારા માટે ખૂબ સારી જાય અને તમે ઝળહળતી સફળતા પ્રાપ્ત કરી શકો. ચાલો, ત્યાર પછી છે ડ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો, ગમે તે એક, જેનો કુલ 3 માર્ક્સ છે. 3 માર્ક્સના પ્રશ્નો અહીંયા પૂછાય. પહેલો સવાલ, પાણીનો ઉપયોગ ક્યાં ક્યાં થાય છે? તો તમને દરેકને ખબર છે કે ભાઈ પાણી પીવા માટે, સ્નાન કરવા માટે, વાસણ કપડાં ધોવા માટે, બ્રશ દાઢી કરવા માટે, રસોઈ બનાવવા માટે, સાફ સફાઈ કરવા માટે વગેરે જગ્યાએ થાય છે. વરસાદના પાણીનો સંગ્રહ કેવી રીતે કરી શકાય? તો કે વરસાદના પાણીનો સંગ્રહ કૂવા, વાવ, તળાવ અથવા તો ટાંકી દ્વારા કરી શકાય છે. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ. અહીંયા તમે જોઈ શકો છો કે દરેકે દરેક પ્રશ્નો જે આપેલા છે ને તમારે શાંતિથી વાંચવાના છે, વિડીયો પોઝ કરી અથવા તો સ્ટોપ કરીને. મિત્રો, આ ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રશ્નપત્રો અને અસાઇનમેન્ટ રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં મળશે, સાથે જવાબો પણ ઉપલબ્ધ હશે. આ અસાઇનમેન્ટ તમારી સ્વાધ્યાયન પોથી, એકમ કસોટીઓ અને ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રમાંથી આપણે તૈયાર કરેલું છે, જે પરીક્ષામાં પૂછાવાની પૂરેપૂરી શક્યતા હોય એવા પ્રશ્નો લીધેલા છે. મોબાઈલ નંબર આપેલો છે 7046222254, તમારા ફોનમાં સેવ કરી લેજો આ નંબર, કારણ કે તમને દરેકે દરેક ધોરણમાં ખૂબ ઉપયોગી થાય એવો નંબર છે. ઘણી બધી માહિતીઓ પણ તમે ત્યાંથી મેળવી શકો છો. પ્રશ્ન નંબર 7, નીચેના પ્રશ્નોના જવાબ લખો. પંખીને શું ખવડાવી શકાય? તો પંખીને વિવિધ પ્રકારના અનાજના દાણા ખવડાવી શકાય. તમે કયા પંખીઓને ખવડાવ્યું છે? તો મેં કબૂતર, કાગડો, પોપટ અને ચકલીને ખવડાવ્યું છે. બાકીના જે પ્રશ્નો છે એ પણ આપણે અહીંયા દર્શાવેલા છે, તમે જોઈ શકો છો. અહીંયા ખાલી જગ્યાઓ પણ પૂછાય છે, તો આપણે ખાલી જગ્યાઓ પણ દર્શાવેલી છે. ખરા ખોટા પણ પૂછાઈ શકે, તો ખરા ખોટા લીધેલા છે. 1 માર્ક્સના પ્રશ્નો પૂછાય બની અંદર. પ્રશ્ન 7 બ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. બરાબર છે, તો આપણે 2 માર્ક્સની અંદર જે પ્રશ્નો પૂછાઈ શકે એ પ્રશ્નો પણ અહીંયા લીધેલા છે. તમે જોઈ શકો છો, વિડીયો સ્ટોપ કરી, પોઝ કરી અને ખાસ જો શક્ય હોય તો આ સમગ્ર સોલ્યુશન જે છે અસાઇનમેન્ટ એની પીડીએફ મેળવી લેજો. પીડીએફ તમને અભ્યાસ માટે ખૂબ ઉપયોગી થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં પહેલો સવાલ, તમારું ગામ કયા તાલુકામાં આવેલું છે? તો જવાબ આવશે કે ભાઈ મારું ગામ જે છે તે ઈડર તાલુકામાં આવેલું છે. બીજું, તમારા ગામની આસપાસના ગામના નામ લખો. તો મારા ગામની આસપાસ બગદાણા, ભગુડા, ઊંચા કોટડા, મોણપર, તલગાજરડા વગેરે ગામો આવેલા છે. એવી રીતે તમે તમારા ગામની આજુબાજુમાં આવેલા ગામો લખી શકો અને દરેકે દરેક પ્રશ્નો જે છે તે અહીંયા આપણે દર્શાવેલા છે. ખોટો શબ્દ છેકવાનું પણ પૂછાઈ શકે અથવા તો 1 માર્ક્સના સવાલો પણ અહીંયા પૂછાઈ શકે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8 બ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ 2 માર્ક્સ છે. 2 માર્ક્સના પ્રશ્ન પૂછાઈ શકે, જેમ કે તમારા તાલુકાના નકશામાં તે પૈકી કયા કયા ગામો તમે જોયેલા છે, તમારા તાલુકામાં શું શું જોવાલાયક છે, તમારા તાલુકામાં કયા કયા યાત્રાધામો આવેલા છે, દરેક પ્રકારના પ્રશ્નો જે છે તે પૂછાઈ શકે. મિત્રો, તમારું dritiya satrant parixa પૂર્ણ થશે એટલે તમારું સરસ મજાનું ઉનાળાનું વેકેશન પડશે અને આ વેકેશનનો જો તમે સદુપયોગ કરવા માંગો છો તો તમે વૈદિક મેથ્સ અને સ્પોકન ઇંગ્લિશ જેવા કોર્સ જે છે તે આપણે લોન્ચ કરેલા છે. આ વૈદિક મેથ્સની અંદર તમે સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર જેવી જે ક્રિયાઓ જે છે એ તમે કાગળ અને પેન વગર મગજની અંદર ખૂબ જ સેકન્ડોની અંદર કરી શકો એવી ટ્રિક્સ આપણે એની અંદર સમજાવેલી છે, જેની કિંમત માત્ર 100 રૂપિયા છે. અને સ્પોકન ઇંગ્લિશનો કોર્સ પણ તમને આગળના ધોરણની અંદર અંગ્રેજી બોલવા માટે અને અંગ્રેજીનું ગ્રામર શીખવા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. નંબર તમને અહીંયા આપેલો છે 7046222254. આ નંબર ઉપર સંપર્ક કરી અને તમે વધારે માહિતી મેળવી શકો છો અને લિંક તમને નીચે કોર્સમાં જોડાવા માટેની ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. આ ઉપરાંત તમે જોશો તો આગળના પ્રશ્નો 9, નીચે આપેલ ખાલી જગ્યાઓ પૂરો, તો 2 ખાલી જગ્યા અહીંયા પૂછાવાની છે અને અમે આપણે 9 જેટલી ખાલી જગ્યાઓ દર્શાવેલી છે. ત્યાર પછી આમાંથી ખરા ખોટા પણ પૂછાઈ શકે, તો તમે જોઈ શકો છો કે 12 ખરા ખોટા પણ આપેલા છે અને જોડકા પણ પૂછાઈ શકે, તો જોડકા પણ આપણે અહીંયા દર્શાવેલા છે. મિત્રો, અહીંયા આપણે આ ધોરણ 3નું paryavarn વિષયનું દ્વિતીય સત્રાંત પરીક્ષાનું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું જે મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. આ વિડીયો તમારા તમામ દોસ્તો મિત્રો સુધી શેર કરજો કે જેઓ ધોરણ 3ની અંદર અભ્યાસ કરતા હોય, કારણ કે તેમને ખૂબ ઉપયોગી સાબિત થાય તેવું અસાઇનમેન્ટ છે મિત્રો. અને આ જે અસાઇનમેન્ટનો અભ્યાસ તમે કરી લેશો એટલે પરીક્ષાની તમારી 90% તૈયારી થઈ જશે, બીજું કોઈ તમારે કરવાની જરૂર રહેશે નહીં.